નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 8 તારીખ, 12મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો છાપરા નંબર તમે જોઈ શકો છો 2 ભરેલું છે, છાપરા નંબર 3 ભરેલું છે અને ગ્રાઉન્ડમાં પણ 3-4 લાઈન થઈ એટલો માલ હજી આવેલો છે. મિત્રો, બજારની વાત કરીએ તો મિત્રો આજે બજારમાં તેજી જોવા મળી છે, સારી એવી તેજી જોવા મળી છે. વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો મિત્રો. ને ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. મિત્રો, તો આજે ફૂલ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. 251 રૂપિયાના ભાવ છે, 251 રૂપિયાના ભાવ છે. તમે જોજો, આમાં કોક ઉગેલો માલ છે મિત્રો, પણ માલ સારો છે. 251 રૂપિયાનો. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં નાના મોટું જોવા મળી છે. 251 રૂપિયાના ભાવ. 311 રૂપિયાનો ભાવ છે, 311 રૂપિયાનો ભાવ છે. માલ તમે જો, સારો માલ છે. અને સાઈઝની વાત કરીએ, સાઈઝમાં નાના મોટું, 311 રૂપિયાના ભાવ. 146 રૂપિયાનો ભાવ છે આ માલના, 146.
191 ગાડું ભગવાનું કરે 45 કટા.
191 રૂપિયાનો ભાવ છે, 191 રૂપિયાનો ભાવ છે. તમે જો, આમાં કોટો જોવા મળી છે અને 191 રૂપિયાના ભાવ છે. તે માલ તમે જોઈ શકો, 191 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી.
251 રૂપિયાના ભાવ છે. 251 રૂપિયાના ભાવ છે. તમે જોજો, આમાં કોક ઉગેલો માલ છે મિત્રો, પણ માલ સારો છે. 251 રૂપિયાનો. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં નાના મોટું જોવા મળ્યું છે. 251 રૂપિયાના ભાવ. 116 રૂપિયાના ભાવ છે. 116 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ છો, આ ટાઈપનો ઝીણો માલ છે ને 116 રૂપિયામાં વેચાણ છે. 116, 116.